નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌ જાણો છો કે આઝાદીનો અમૃતકાળ ચાલી રહ્યો છે. આ અમૃતકાળમાં છેવાડાના માનવી સુધી તમામ યોજનાઓનો લાભ પહોંચે તે માટે સંકલ્પ વિકસિત ભારત યાત્રા પણ ચાલી રહી છે. ત્યારે આપણે વાત કરવી છે બધી ગુજરાતના આદિવાસી બાહુલ્ય ધરાવતા દાહોદ જિલ્લાની. આ દાહોદ જિલ્લો જે ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે ખાસ છે. તેઓની વર્ષોથી દાહોદ પ્રત્યે અમીર દ્રષ્ટિ અને કંઈક લાગણી છે, એટલા માટે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના ડ્રીમ પ્રોજેક્ટ સ્માર્ટ સિટી મિશનમાં સમગ્ર ભારતમાંની એકમાત્ર દાહોદ નગરપાલિકાને સ્માર્ટ સિટીમાં સમાવેશ કરી એક હજાર કરોડના જંગી ખર્ચે દાહોદને સ્માર્ટ સિટી બનાવવાની ગ્રાન્ટ ફાળવી છે. તેમણે સપનું જોયું છે, જેમાં સ્ટોર્મ વોટર લાઇન, ભૂગર્ભ ગટર યોજના, smart road, footpath, gas pipeline, C C T V camera, free WiFi જેવી સુવિધાઓથી સજ્જ કરવામાં આવશે. જે અંતર્ગત કેટલાક કામો પૂર્ણ પણ કરી દેવામાં આવ્યા છે અને કેટલાક કામોને તો લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ પહેલાં પૂર્ણ કરવાના લક્ષ્યાંક પણ મૂકવામાં આવ્યું છે. પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એકમાત્ર જ્યારે દાહોદ નગરપાલિકા વિસ્તારને સ્માર્ટ સિટીની અમૂલ્ય ભેટ આપી છે તે સારી બાબત છે, અમને કોઈ જ વાંધો નથી. પરંતુ નગરપાલિકાને સ્માર્ટ સિટી ડેવલપમેન્ટ કંપનીના તાલમેલ અને સંકલનના અભાવે સ્માર્ટ સિટી અંતર્ગત ચાલી રહેલા કામોમાં કેટલીક જગ્યાએ લાલિયાવાડી જોવા મળી રહી છે. તે એક વાસ્તવિકતા છે, જેમાં સ્માર્ટ સિટીમાં મહત્વપૂર્ણ ગણાતી ભૂગર્ભ ગટર યોજના હોય તેમજ ગુજરાત ગેસ કંપની દ્વારા કરવામાં આવેલી લાલિયાવાડીથી આપને આજે માહિતગાર કરવા છે અને આ સૂતેલા તંત્રને જગાડવાનો અમારો એક પ્રયાસ છે. આપને જણાવી દઈએ કે દાહોદ શહેરમાં ભૂગર્ભ ગટરનું કામ લગભગ બે હજાર ઓગણીસ અથવા બે હજાર વીસમાં કરવામાં આવ્યું હતું. દાહોદ નગરપાલિકાએ સાત કરોડની માતબર રકમના ખર્ચે ભૂગર્ભ ગટર નાખવાનું કામ કેટલાક વિસ્તારોમાં કર્યું હતું, તો બીજી તરફ સ્માર્ટ સિટી અંતર્ગત પણ આ ભૂગર્ભ ગટર નાખવાનું કામ પણ કરવામાં આવ્યું હતું. પરંતુ આ યોજનામાં કામ કરનાર એજન્સીની નિમણૂક પાલિકાએ કરી છે કે પછી સ્માર્ટ સિટી ડેવલપમેન્ટ કંપનીએ કરી છે તે તો તપાસનો વિષય છે. એક જ યોજના નગરપાલિકાને સ્માર્ટ સિટી બંને કરી, હવે કોઈ ફોલ્ટ થાય તો જવાબદારની કોની બને તે પણ એક મોટો સવાલ છે. પરંતુ અમે અમારા ચેનલના માધ્યમથી જે દ્રશ્યો આપને બતાવવા માંગીએ છીએ તે દાહોદ શહેરના વોર્ડ નંબર છ કે જે વર્તમાન નગરપાલિકા પ્રમુખ નીરજ ગોપી દેસાઈના વોર્ડના છે. આ વિસ્તારના પુષ્ટિનગરમાં બે હજાર ઓગણીસ વીસમાં ભૂગર્ભ ગટરની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેમાં સામાન્ય માણસ નહીં પરંતુ ભૂતકાળમાં નગરપાલિકાના સુધરાઈ સભ્ય રહેલા માજી કાઉન્સિલરના ઘર આગળ જ કામ કરનાર કોન્ટ્રાક્ટર દ્વારા ગટર જોડાણ કરવા માટેની ચેમ્બર બનાવવાની જગ્યાએ માત્ર ખાડો ખોદી દીધો હતો અને ઉપરથી ઢાંકણું ગોઠવી દીધો હતો અને કાગળ ઉપર આરસીસી સિમેન્ટની બનાવેલી ચેમ્બર બતાવી બિલ પાસ કરાવી લીધા હતા. હવે વર્ષ બે વીત્યા, આજુબાજુના ઘરોમાં ડ્રેનેજનું પાણી ભરાતા જાગૃત નાગરિકો દ્વારા આ ભૂગર્ભના ગટરના ઢાંકણા ખોલી ચેમ્બર ચેક કરતા મોટું ભોપાળું સામે આવ્યું છે. એટલું જ નહીં, જે કોન્ટ્રાક્ટરે ભૂગર્ભ ગટરના કામોમાં ગેરરીતિ આચરી હતી તે જ કોન્ટ્રાક્ટરને હવે દાહોદ નગરપાલિકા દ્વારા સીસી રોડના કોન્ટ્રાક્ટ આપી દેવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે ભૂતકાળમાં વિકાસના કામોમાં ગોબાચારી કરનાર કોન્ટ્રાક્ટર હવે સીસી રોડ કેવા પ્રકારના બનાવશે તે એક ગંભીર તપાસનો વિષય બની જવા પામેલ છે, તેમાં કોઈ બેમત નથી. સમસ્યા આટલી જ નથી, આ જ વિસ્તારમાં ગુજરાત ગેસનું પણ મોટું ભોપાળું સામે આવ્યું છે, જ્યાં ગુજરાત ગેસ કંપની દ્વારા ઘરે ઘરે પાઇપલાઇન મારફતે એલપીજી ગેસ પહોંચાડવાની જવાબદારી હતી. તે જ કંપની દ્વારા શહેરના લઘુમતી વિસ્તારમાં ભૂગર્ભ ગટર ચેમ્બરમાંથી જ એલપીજી ગેસની પાઇપલાઇન નાખી દેતા આશ્ચર્ય ફેલાવા પામ્યું છે, જે આપને દ્રશ્યોમાં વિદિત થાય છે. ભૂગર્ભ ગટરની પાઇપલાઇનમાંથી સરખી રીતે ડ્રેનેજનું પાણી નથી જઈ રહ્યું, ઠેક ઠેકાણે ચોકઅપ થવાના દ્રશ્યો જોવાઈ રહ્યા છે. તો આ જ પાઇપલાઇનમાંથી એલપીજી ગેસની પાઇપલાઇન નાખવી કેટલા અંશે યોગ્ય? ગુજરાત ગેસ કંપનીને લોકોની સલામતીની ચિંતા નથી? એલપીજી ગેસને અત્યંત જ્વલનશીલ પદાર્થમાં ગણવામાં આવે છે, જે ગટર લાઇનમાં એલપીજી ગેસની પાઇપલાઇન નાખવામાં આવી છે. જો ભંગાણ સર્જાય અથવા ગટરનું મેન્ટેનન્સ કરનાર કર્મચારીઓ દ્વારા કોઈ લાપરવાહી બરતવામાં આવે અને આવા સમયે ગેસ ગળતર થઈ કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો આનો જવાબદાર કોને ગણવો, તે પણ એક ગંભીર પ્રશ્ન છે. હજી પણ કંઈ બગડ્યું નથી. સંબંધિત વિભાગે સ્માર્ટ સિટી અંતર્ગત કામોમાં ચાલતી લાલિયાવાડી સામે ગંભીર બની યોગ્ય તપાસ અને કાર્યવાહી કરવામાં આવે તો દાહોદ નગરની જનતાની સુવિધા અને સુરક્ષા બંને સચવાય, તેમાં કોઈ બેમત નથી. અમે જે દ્રશ્યો તમને બતાવ્યા આ વોર્ડ નંબર છના હતા, વર્તમાન પ્રમુખ નીરજ ગોપી દેસાઈના વોર્ડના હતા. અત્યારે ભલે એ વોર્ડના પ્રમુખ છે, પરંતુ આ જેટલા પણ કામો થયા છે એ બેથી ત્રણ વર્ષ જૂના છે અથવા બે હજાર અઢાર બે હજાર ઓગણીસમાં જે તે સમયે આ જગ્યા ઉપર જે કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી કરવામાં આવી હતી, હવે જાણવા મળી રહ્યું છે કે એ જ કોન્ટ્રાક્ટરને હવે જ્યારે આ સ્માર્ટ સિટી અંતર્ગત સ્માર્ટ રોડ બનાવવાના છે, તેમની સાથે સાથે જે અન્ય વિસ્તારના જે નાના મોટા રોડો છે, રસ્તાઓ છે, એ સીસી રસ્તાના કામ પણ તેને સોંપી દેવામાં આવ્યા છે. તો હવે નગરપાલિકા અને સંબંધિત વિભાગની જવાબદારી એ બને છે કે ભૂતકાળમાં આને આ કોન્ટ્રાક્ટર દ્વારા જે પણ ગોબાચારી આચરવામાં આવી હોય તેના પર કાર્યવાહી થવી જોઈએ અને હવે જે નવા રોડ એને આપવામાં આવી રહ્યા છે સરખા માપદંડ અને નીતિ નિયમોને અનુસાર બનાવવામાં આવી રહ્યા છે. આ તમામ પ્રકારની જવાબદારી સંબંધિત વિભાગની થાય છે. સુપરવિઝન અધિકારી સુપરવિઝન કરનાર અધિકારીની પણ એટલી જ થાય છે. આવા સમયે સંબંધિત વિભાગ દ્વારા કાળજી રાખે અને લોકોની ટેક્સના પૈસા કે જે ટેક્સ ટેક્સ રૂપે નાગરિકોએ ચૂકવ્યા છે તેને ધ્યાને લઈ લોકોને સારી અને સુવિ સુવિધાયુક્ત યોજનાઓ પૂરી પાડે તે માટે લોકો આશા સેવી રહ્યા છે. હાલ વિડીયોમાં આટલું. જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકોન જરૂરથી દબાવજો, જેથી કરીને આપને તમામ નોટિફિકેશનો મળતા રહે. ધન્યવાદ.